જેને લઈ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વહીવટદારોની ભૂંડી ભૂમિકા સામે આવી છે કેમ્પસના રખેવાળ સરકારી મેડિકલ કોલેજના ડીનની ચૂપકીદી સામે પણ ઘણા પ્રશ્નો ઉભા થયા છે જેને લઈ ડોક્ટરો અને હોસ્પિટલના સ્ટાફમાં રોષ જોવા મળ્યો છે વધુમાં જણાવ્યું કે હાલ હોસ્પિટલની જર્જરી જૂની બિલ્ડિંગ ખાલી કરાવી તમામ વિભાગને સ્ટેમ સેલમાં શિફ્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે આજે દરમિયાન હોસ્પિટલ કેમ્પસના નવનિમિત રસ્તા પરથી ટ્રક પસાર થતા રોડ બેસી ગયા હોવાની વાત નબળી કામગીરીની પોળ ખુલી પડી છે સોમવારની મોડી સાંજે એક ટ્રક પસાર થયા બાદ રોડ બેસી ગયા હોવાની વાતો સામે આવી એટલે ટ્રકનું વજન ન ઉપાડી શકતા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર ની કામગીરી સામે પ્રશ્નો ઉભા થયા છે